5, 10, 15, 20, 25, 30, 35, 40,
હાલો હાલો હાલો, વેચા હે નહીં કાંઈ.
45, 90, 95, 45, 5, 10, 15, 20, 25, 30, 40, 50, 60, 90, 47, 10, 20, 47, 20 ઉપર,
હવે ના.
ક્યાં લેવું છે?
47, 20 ઉપર ભાઈ.
હા, લેવા માંડો ને હવે.
આકે ના
ઘરાક ને ગોતે.
આર્ય બાલુ બંધ રબલો બે 47, 20, 47, 20 ઉપર 25, 30, 25 પર, 39, 25 પર, 39, 30,
હજી એ હજી તો.
હજી બે પાર્ટનર છે, એક ઓલાને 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 બોલવાનું.
30, 30, 39, 30 ઉપર, 39, 30 ઉપર, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 70 ઉપર, 75, 80, 75, ના પાડશો તો ના કરે.
હલાવો હલાવો રવિભાઈ.
90, 95, 48, 5, 10, 48, 5 ઉપર, 48,
રવિભાઈ હારું. હાલો અશોકભાઈ, હાલો
એને હવે ના પડી તો તલવાર ગાય ગાંઠ જ કરતા એવી રીતે હાલે કે તમારે
5 ઉપર, 48, 5
હાલો હાલો અશોકભાઈ, હાલો
સત્તા બદલી ગઈ જાય, ખોટું નહીં કરવાનું હોય. તરત બીજા બે તલવાર કરી નાખવાનું. હા, બરોબર, સાચી વાત છે ને?
હાલો, કાંઈ વાંધો નહીં, હલાવો ને અશોક.
48, 5 ઉપર, બીજ લપના કર તારે કેમ માલ તનવાર બાલુબા લપના કર.
હવે બોલ્યા અડધી કલાકે ત્રણ વાર કર્યું.
હાલો બીજું 4805.
હજાર રવિ એનાથી સારું.
હાલો,
નવું લસણ 4805 સુપર જામનગર
આ ત્રણ હતું. એક જ મિનિટ, જો ગરાગ નો ફોન આલે બાપા, અરે કહી દઈએ તમને.
રવિ 5000
હાલો રવિભાઈ, હાલો આઈ લાવો.
ઓના નીચે સારું છે,
4805 રૂપિયા જામનગર 20 કેજી.
ઓના નીચે સારું.
નએ લસુન की આવક शुरू જામનગર.
45 5, 10, 15, 20, 48, 5. હાલ ભાઈ, હાકે નાકે.
હાલો
હાલો રવિભાઈ કીધું તારા 48 બાજુ ઉપર બાલુબા 10, 10, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 80, 90 ઉપર, 90 ઉપર, 48, 90 ઉપર, 48, 90 ઉપર, 48, 90 ઉપર, 48, 90 ઉપર, 48 તનવાર.
બે ઉકલ રાખજો ભાઈ, હે એ કઈ લપટા નાય ના પડે ભાઈ.
4890, 3990 રૂપિયા 20 કેજી જામનગર. નવા લસણની જામનગરમાં આવક ચાલુ.
ભાવ થઈ ગયો પણ ના પડે ગરાગ નો ફોન ચાલુ.
4890 રૂપિયા સુપર લસણ.
હા, 5100 ભાઈ. હવે અહીંયા ઉપર આગની બાઈઓ આવે ને એટલે ભરાવી.
2000, 2000, 1500,
ક્યાં અશોકભાઈ આવ્યું?
1500, 1000, 1000, 1000 ઉપર, 1000 ઉપર, 1000 ઉપર, 1000 ઉપર, તનવાર સ્વસ્તિ.
હજાર રાખી.
1000 રૂપિયા લસણની કળી.
નવા જેવું છે. 4000, 6300, 4000માં ના આવે ભાઈ.
સાહેબ 6300.
6300, હા, નવું નવું પેન્ડિંગ નહીં.
6300 ઉપર. હાથમાં કોઈ નાખી લેજો ભાઈ.
મને તો કાકડી ચારા થઈ ગયા છે ઓરિજિનલ.
મયુરભાઈ. 5.
10, 15, 20, 25, 30, 64.
64.
ના, મારા નથી. 65.
65.
66.
66 આવી ગયા.
65, 5.
66 5. હાલ ભાઈ બોલ, તમારે સામું જોવાય નહીં. 10, 15, 20, 25, 30, 67, 67, 67.
66. 6.5.
69 ઉપર, 69 ઉપર, 69 ઉપર, 69 ઉપર, 69.
થોડુંક છેટું છે. 6900, 6920 કેજી જૂનું જામનગર સુપર ઊંચામાં જૂનું લસણ 6900.